સંજીવનીમાં મારો ઉદ્દેશ છે કે અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટ છે કે જે લાંબા સમયથી અતિશય પરેશાન છે અને જેને શરીરમાં ખૂબ જ તકલીફ રહે છે, કોઈ દવાઓ એને લાગુ પડતી હોતી નથી, એવા પેશન્ટ સુધી આયુર્વેદની સારવાર પહોંચે આપણી અને એને ખરેખર જે છે એ સારું થાય તો ઘણા બધા લોકો સુધી આયુર્વેદની આ સારવાર જે છે પહોંચે, એના માટે આજે આ વિડીયો બનાવું છું. જય શ્રી કૃષ્ણ. તમારું પૂરું નામ શું ગોવિંદભાઈ?
સોનગરા ગોવિંદ કરશન, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામપર ગામ.
તો ગોવિંદભાઈ, તમને જે અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા થઈ હતી એ કેટલા વર્ષથી ને શું થતું એમાં?
સાહેબ, 5 વર્ષથી હતું, સંડાસ ચાલુ રહેતું અને લોહી પડતું.
હા, અને એના માટે તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
3-4 ડૉક્ટરને ટૂંકમાં બતાવી લીધું, પણ એનાથી કાંઈ કોઈ જાતથી ફેર પડ્યો નહીં.
રોજની કેટલી દવાઓ ખાતા તમે?
હાથ હાથ ગોળી લેવી પડતી.
નીચેથી મૂકવાની દવા લેવી પડતી?
હા, નીચેથી મૂકવાની ગોળી લેવી પડતી.
તો એ દવા લેતા છતાંય પણ તમને તકલીફ કેવી રહેતી?
બહુ તકલીફ રહેતી, ટૂંકમાં ખબર જ ના પડતી કાંઈ કે ગોળી પીઓ કે ના પીઓ. પીઓ ત્યાં સુધી કમ્પ્લીટ હોય, ના પીઓ એટલે વળી હોય નહીં.
અને આપણે લગભગ જે છે ગોવિંદભાઈ, એના માટે કેટલી વાર રોજ સંડાસ જવું પડતું?
સંડાસનો કાંઈ માપ જ ના રહેતો સાહેબ, કે કંઈક 6-7 વાર જવું પડે, 10 વાર જવું પડે, ને ન જવું પડે તો એકે વાર ન જવું પડે આખા દિવસમાં.
અને લોહી ખૂબ આવે એમાં?
લોહી સંડાસ થોડું આવે ને લોહી જાજુ આવતું.
બરાબર છે. અને કામ શું કરો છો?
કામ ખેતી કામ.
અલગ અલગ જગ્યાએ ડૉક્ટરને બતાવતા તો ડૉક્ટરે ત્યાં આંતરડામાં શું નીચેથી દૂરબીનથી તપાસ કરાવી હતી? કોલોનોસ્કોપી?
6 વાર એન્ડોસ્કોપી કરી હતી.
6 વખત કોલોનોસ્કોપી કરાવી.
હા, કોલોનોસ્કોપી.
શું કીધું ડૉક્ટરે તમને?
એને એમ કીધું કે આંતરડામાં ચાંદા છે.
બરાબર. અને દવા આજીવન લેવી પડશે એમ કીધું?
દવા આજીવન, ટૂંકમાં ડાયાબિટીસની કેમ આજીવન લેવી પડે એ રીતની આજીવન લેવાની મને કીધી હતી.
બરાબર. પણ તોય લેવા છતાં તમને સારું ન લાગતું?
ના, સારું ના લાગતું સાહેબ.
બરાબર. પછી અવડા બધા 400 કિલોમીટર દૂર આપણી અહીંયા હોસ્પિટલ છે ને આમાં આપણે આ ટ્રીટમેન્ટ કરી છે, તમને કઈ રીતે ખબર પડી?
બહુ સારું છે સાહેબ. મને એમ થયું કે એક જાતના ભગવાન મળી ગયા મને સાહેબ.
એમ ને?
હા.
તો તમને ખબર કેમ પડી કે આપણે આવી સારવાર કરીએ છીએ?
હું સાહેબ યુટ્યુબમાં જોતો હતો ને, એમાંથી ટૂંકમાં મને ખબર પડી કે પછી મેં ફોન કર્યો. તો મેં ફોન કરીને પૂછ્યું કે અલ્સરની દવા આપો, તો બેને કીધું કે અલ્સરની ટૂંકમાં દવા અમે આપી છે.
ને આપણી કેટલા દિવસની દવામાં તમને સારું થવા માંડી ગયું?
1 મહિનો દી થયો હજી.
ને કેટલા ટકા સારું લાગે છે?
90% સાહેબ.
બરાબર. આજે તમે પીછા બસ્તી સારવાર કરાવી, શરીરમાં કેવું લાગે?
બહુ સારું લાગે આમ.
જે પહેલાં તમને શરીરમાં નબળાઈ રહેતી એ કેવી રહેતી?
એ તો બહુ નબળાઈ રહેતી, હાલવું એટલે શ્વાસ ચડતો, પગ દુખતા અને ખાલીયું ચડ્યા રાખતી પગમાં ને હાથમાં.
બરાબર છે. અને આજે તમે અહીંયા આપણે ટ્રીટમેન્ટ કરાવી અને એના પછી તમને જે છે એ કેવું લાગે છે?
બહુ સારું લાગે સાહેબ.
અને હવે તમે આ એક મહિનામાં કામકાજમાં ને એમાં કેટલો ફેરફાર થયો?
અરે સાહેબ, બધું ખેત વાડીએથી આવું ને એટલે સાંજના ખબર ના પડે કે હું વાડીએ ગયો તો કે નતો ગયો.
એટલી સરસ તાકાત?
હા, આટલી તાકાત આવી. નહીંતર તો સાંજે વાડીએથી આવી અને બેસી જાય એટલે ખાવા ટૂંકમાં કેવું પડે કે હવે ખાઈ લે ખાઈ લે, ત્યાં ખાવાનું ટૂંકમાં ઊભું થવાનું મન થાય, નકર એમ થાય સૂતા જ રહી.
શરીર આખામાં કળતર કરે?
હા, આવડી કળતર કરતી, થાક લાગતો અવળો.
બરાબર છે. અને આપણી સારવાર દરમિયાન જે સંડાસ હવે કેટલી વાર જવું પડે છે?
હવે સંડાસ ટૂંકમાં સવાર સાંજ 2 ટાઈમ જવું પડે.
અને લોહી આવવાનું?
ના, લોહી ક્યારેક લોહી આવે, ક્યારેક નથી આવતું.
પહેલાં તો અતિશય લોહી આવતું એમ ને?
બહુ બહુ પહેલાં બહુ આવતું.
અને જે શરીરમાં ગેસ જેવું લાગતું, પેટમાં વીંટો આવતી, એ બધું?
બધું બંધ.
બરાબર. કેટલા ટકા સારું લાગે?
90% સાહેબ.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ખરેખર ગોવિંદભાઈને છે ને અલ્સરેટિવ કોલાઇટિસ આયુર્વેદ એવું કહે છે કે એના મુખ્ય 3 કારણો છે. સૌથી પહેલું પેટની ગરમી, બીજું કારણ છે પાચન શક્તિની નબળાઈ અને ત્રીજું કારણ છે પેટમાં અતિશય પ્રમાણમાં પિત્ત વધી ગયું હોય એને કારણે આંતરડામાં જે છે એ ચાંદા પડે. આંતરડામાં ચાંદા પડે એટલે એ રૂજ ના આવે, એમાંથી લોહી અને પસ નીકળ્યા રાખે, જે સંડાસ વાટે મળે અને પછી વારે વારે સંડાસ જવું પડે. ગોવિંદભાઈ, તમે પહેલાં તો કંઈ મુસાફરી મુસાફરી કરી હોય તો બહુ ચિંતા રહેતી હશે ને?
અરે સાહેબ, જવાતું જ નહીં ક્યાંય.
હા,
હું મારા હગાવના ઘરે ના જતો. આજ 5 વર્ષથી અમારા હગાવના ઘરે નથી ગયો કે વળી જઈને તકલીફ થાય તો વળી પછી એમ કે ક્યાં જવું એમ.
બરાબર છે. અને અત્યારે તમે જેમ કે આપણી આ દવા મહિનો કરી તો હવે તમે કેવી મુસાફરી કરી શકે?
તો જામનગરથી અહીં સુધી બસમાં ચડ્યો ને મને ખબર નથી પડી કે હું ટૂંકમાં ગાંધીધામ પૂગી ગયો એમ.
બરાબર, નહીંતર તો સતત બીક રહે નહીં?
અરે બીક સાહેબ, જવાતું જ નહીં ક્યાંય.
કે વળી પાછું સંડાસ જવું પડશે તો?
હા, સંડાસ જવું પડે, સંડાસ જવું પડે.
બરાબર છે. ખરેખર અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટ છે ને એ અતિશય પ્રમાણમાં હેરાન છે. બધા જ પેશન્ટ મેં ઘણા બધા જોયેલા છે અને દરેક પેશન્ટને આ જ પ્રોબ્લેમ હોય, વજન ઘટતું જાય, નબળાઈ આવતી જાય, લોહી સતત જવું પડે, બહારે જઈ ન શકાય અને કોઈ દવા લાગુ ન પડે. આપણી આયુર્વેદની પીછા બસ્તી સારવાર એટલી ચમત્કારિક સારવાર છે કે જે એક જ સારવારમાં આટલો સારો ફાયદો કરે છે, જેમ આપણે ગોવિંદભાઈને થયો. બરાબર છે. ગોવિંદભાઈ, તમારા જેવા ઘણા દર્દીઓ બિચારા હશે કે જેને આ પ્રોબ્લેમ હશે, એને તમે શું કહેશો આપણી સારવાર વિશે?
એને તો કહેવું જ પડે ને કે સાહેબ ત્યાં જાઓ ગાંધીધામ, ત્યાંથી કમ્પ્લીટ થઈ જાય એમ.
અને હવે તમારે કોઈ વિલાયતી દવા નથી લેવી પડતી?
ના, હવે કોઈ જાતની નહીં.
બરાબર છે. અને પહેલાં તો લગભગ 5-5 6-6 ગોળી લેતા તોય ફરક ના પડતો?
5-5 6-6 ગોળી તોય ફેર ના પડતો કાંઈ.
હવે ગોવિંદભાઈ, તમે લગભગ આ 5એક વર્ષથી હેરાન હતા તો તમે કેટલો ખર્ચો કરી નાખ્યો છે દવામાં?
ખર્ચો એટલે સાહેબ 6 લાખે પૂગી ગયો છે મારો બધો.
ઓહો. હવે તમે વિચારો કે તમે 5 વર્ષથી પરેશાન હતા, 3-4 વાર કોલોનોસ્કોપી કરાવી, 6 વાર કોલોનોસ્કોપી કરાવી, લગભગ તમે જે છે એ 5-6 લાખનો ખર્ચો કરી નાખ્યો, રોજની દવા 5-6 ખાતા, નીચે મૂકવાની દવા બધું કરતા, બરોબર?
6 ફરે. બધું કરતા.
પણ આપણી દવા એક મહિનામાં જેટલી લાગુ પડે એટલી કોઈ દવા લાગુ પડી છે?
ના, લાગુ નથી પડી, એકે દવા કોઈ લાગુ નથી પડી.
એટલી ક્યારેય લાગુ નથી પડી ને?
ના.
અને આ જ ધન્યવાદ છે આયુર્વેદના ઋષિ મુનિઓને કે જેમણે આટલી સારી સારવાર આપણે આપી કે જેના કારણે આવા ગંભીર રોગોમાં પણ આપણે સારું પરિણામ મેળવી શકીએ છીએ. ગોવિંદભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને તમારો આ વિડીયો છે એ અલ્સરના પેશન્ટને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ?
મૂકી શકો છો.
જય શ્રી કૃષ્ણ ગોવિંદભાઈ.
જય શ્રી.